મારા ખોતીડા ડોહાએ ઉપાડો લીધો નથી, કાંઈ કામ કરતો કે નહીં, કાંઈ નકરો મારો રોયો હું હું કરે. ક્યાંય ગયો ડોલા? એ ડોલા, એ ડોલા, એ ડોલા. હા, મારો ખોતીડો ડોલો રાખશે પણ નહીં, નકરો હું હું કરે મારો રોયો. ડોલા, આ ડોલાને કઈ પડી જ ન, ઉપરના પતરાય પણ નથી રહેવા દીધા અને નકરો હું હું કરે, કઈ ખાવાનું નથી કરતો, ના પતરા ને નથી કરતો. હમણાં વરસાદ આવશે સિંહ રીશે. એટલે ડોલા, એ ડોલા, લે ઊભો થાને, એ ઊભો થાને મારા રોયા.
હું છે હવે જાને હું એ હું છે તારે, હું છે?
એ ડોલા, ઊભો થા મારા રોયા. ઓહો હો હો, ડોલા તે તો ઉપાડો લીધો.
મઈ ગયા પતરા નો રહ્યા તો રાણો રાણા રીતે હોય મૂંગી મર.
હવે રાણાની ક્યાં દેખ આ પતરા, ઓ હમણાં પતરા થાય ડોલા કે શું કર્યું? ડોલા કે શું કર્યું કે
હા, તારી ભલી થાય, તારો નખોટ જાય, તારો નખોટ જાય.
એ ડોલા તે તો ઉપાડો લીધો.
ધણીને મારસ તું, તારો નખોટ જાય, મયડી વાળીશ તો હું તને.
લે ઊભી નો થાને, ઊભી નો થાને, કાંઈ નો વાયા વધવા દીધું તે ડોહા.
એ પણ શું છે, આપણો છોકરો બે કામે જાય
ઊભો થા હવે, ઊભો થા. તે હા કામે ઈ ઈનું કરે કે તારું પેટ ભરે? ડોલા પથરાઈ નથી ગયો.
મારી રોઈ એની હોય.
તારી ભલી થાય, આજ તો તને ડોલા ન મૂકું, ન મૂકું તને ડોલા હું. આજ તને જીવતો મારી નાખું ડોલા. આજ તો ગયો ના, મને માર્યું, મને માર્યું ડોલા.
No, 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 no.
ડોલા મારી નાખી મારો રોયો તું મને.
એટલે કાંઈ તને સંભળાય અહીંયા?
સમણી રાયડું નાખતી હોય લાગે.
એટલે હા, એ ડોસી ડોહો કઈક રાયડું પાડતા એવું લાગે.
હા, સોમલો લાગે. એટલે સોમલે ધોકો લીધો લાગે.
હાલ હાલ, કાંઈ કા ધોર મારી નાખશે.
તો સમણી તારી દી સાહેબ.
હાલ હાલ, કાંઈ કા હાલ.
ઓય બાપા, ઓય માં, આ બાપા રે ડોલા એ મને મારી નાખી ડોલા, એ હેઠી નો ઉતરે ડોલા, એ મને તો મારી નાખી ડોલા.
તોરે આ મારી નાખશે. એ ડોહા, એ આમ નો એ આ ડોહો પણ મારી ભાઈ કરી છે. ઊભું કર.
રેવા દે ડોહા. આ માયદા પણ
મને નથી હે ને કોઈ ના દીધી મારે.
લા ડોહા જપોન પતરા નથી રેવા દીધા તોય માયદા બાઈસ બાઈસ જ
ડોલા મારો એને
સનિયા, સનિયા, તું આને લઈને વઈ જા તાર કાકીને જા.
કરે.
સનિયા, એ એ સનિયા, તું આને કહું લઈને વઈ જા.
લઈ નથી વઈ જાય એ કાકા એ.
કાકી તમારે બધું
બસ તમે કાકી ચાલા રહી ગયા. હાલો એટલે આ ડોહા જઈ લે કાકા.
મયડી વાળી
લે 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 આ પણ એ લે આ પણ હુંડી માર ખા હુંડી માર.
હું ડોહા જાતી જિંદગી બાજવાનું કરો છો.
એ હું સનિયા અહીંયા હસલ હૂતો તો, પણ મારી ખોતી લાલી જઈ બર્તન લઈને આવી જઈ મંડી બાજવા.
સનિયા,
એટલે આ ડોશીમાં તો ગઈઠા થઈ ગયા, એને નો કાંઈ કહેવાય.
સનિયા,
એટલે આ ડોહો પણ એટલે હેઠા બેવાનું કાકી તમે પણ
એટલે પણ તારે છે બસો વીઘાનો પ્લોટ વાળવો બે સાનો મુનો.
સનિયા બટા,
તું સાઈડમાં રે.
એટલે આ માજા મને મારે હે.
સનિયા બટા, સનિયા બટા, અહીંયા આય બટા, અહીંયા આય, તું અહીંયા આય.
કાકી
બસ
હું છે
તમારે શ્યાં દસ વીઘાનો દસ્તાવેજ કરવો હોય? શાંતિથી બેઠો રહેતા હો, ઉપર પત્તા નથી રહેવા દીધા.
કાંઈ ન રેવા દીધું.
સનિયા બટા, હું એને ઈ જ કહું, તું કામ ધંધો કરતા પતરા તો નખાવી, પણ મને
પણ અમારો છોકરો ક્યારનો નો કામે જાય.
હવે હાલતા હાલતા લપટી જાય અને એ શું ધંધો કરશે? તમે કાકી આમથી આમથી માથાકૂટ કરો.
બસ સનિયા બટા, કઈક કામ તો કરાય ને બટા, આને તો નકરું હું છે.
પણ સનિયા મને
મુન્નો છે ગયો મુન્નો.
મુનિયો ગામમાં નાવા ગયો હે, ખાઈને તળાવમાં
હે
એટલે ફોન કરીને આવે એને.
તળાવમાં નાવા ગયો હે. ફોન કર બટા, નકર મારી નાખશે મને બટા.
ફોન કર ફોન કર.
આ ડોહે ગરમ જીભ ન ઘાલતો.
એ મુનિયન કરતો નહીં, મુનિયો મને મારશે, રેવા દે.
તું ઈદ લાખ નો હો.
કઈ બટા, તું તાર કઈ.
પણ આ જાતી જિંદગી આ ડોશી નો ધોકા ઠોકા એ મરી જાય છે, એ મરી જાય છે. આ
એ ફોન કરીને તું ઓલા મુનિયાને આવે.
એ એ રેવા દે, મુનિયો મને મારશે, રેવા દે તું.
એ હવે મુન્યાને ફોન જ કરવા દે.
ના ના ફોન કર ફોન કર તું ફોન કરને.
લ્યા વળી કોનો ફોન આવ્યો? ફોન વાળા હે કે નાવા ન દે ને એ વાંધો છે. એટલે આ તો સનિયાનો ફોન. હા સનિયા બોલ.
એ રેવા દે સનિયા, એ સનિયા રેવા
કેમ ના
તો નવ હો
એટલે ડોહા જબને
દે કહું છું.
એ
હાલો એ અહીં હાલ ને
તાર બાપાની બાઈ જા બે કઈ.
તાર બાપાની લપ કરી લા, તાર માને ધોકો ઠોકી લીધો કાકા.
એ નો આવતો, એ નો
ન હોય. અરે દાદીને માર્યું હે. અરે ડોહો હાલ્યો તો ઉભો રે ઘડીક આવ.
આવતો, કાંઈ ના, સનિયો ખોટું બોલે.
તઈ તાર માં ઊભી માન માન રહી ગયો. આ તાર બાપા ને સમજણ બુડા અમારા માથું દાદા અહીં નીકળે ને તાર તાર મન ટાઈટ દે. હા તું આય ગયો ગાઈ તું આય.
હાલા લુગડા પહેરતો આવું. આ ડોહો ગયો આજ હાલ્યો હે. બાટણ પછી દે. ચાલો
હવે કાકા તમે સમજો ને, તમે શ્યાં બસો?
શું થયું? શું થયું દાદા?
એ કાંઈ નથી,
ક્યાં માર્યું તમને?
આ બે બે કેટલા પાસે
મુનિયા બટા,
હા મુનિયા, તું ઘરે રહેતો કાકા.
એ મુનિયા બટા, મન તાર બાપાએ ધોકો ઠોકી દીધો.
ક્યાં ક્યાં માર્યો?
આયા આયા મુનિયા,
આ ડોહો આ લોહી પી ગયો બેટા.
કાંઈ ને મારે મુનિયા. એ લાલો લે,
એ
મુનિયા બટા,
ઘેરે ઘેરે દાંત જ હોય નવરો.
બા બા મુનિયા, આપણે મટાડવાનું ક્યાં બાજુ
મુનિયા બટા, રેવા રેવા દે મુનિયા બટા, રેવા દે, મારો એના જેવું કોણ થાય? રેવા દે મુનિયા.
શું ડોહા હે તારે?
આ ઉપર નરિયા નથી આવી.
અરે નરિયા ગયા મય લાઈને લાંબીનો.
એ
એ મુનિયા રેવા દે મુનિયા.
અરે લાંબીનો કઈ નાખું એક ધોકા ભેગીનો.
ના મુનિયા બટા, મુનિયા બટા ભાઈ, મુનિયા બટા, હેઠો ભાઈ આપણે તો નથી મારવો.
આપણે બતાવવાનું એટલે કુબરા ને કે ને કઈ.
એટલે આ બધા જ આવે.
એટલે પણ કાકા હજી નાવા ગયો હું ત્યાં ફોન આવ્યો બાજીને મુવા ત્યાં તો.
ભાઈ ગયો મુનિયા બટા, મુનિયા રેવા તન મારા હમ મુનિયા,
બેહો બેહો બેહો.
હા તો વાંધો નહીં, તો કઈ કેતો નહીં.
મુનિયા, મુનિયા તન મારા હમ રેવા દે, નસ મારો એના જેવું કોણ થાય?
પણ બટા હું અસલ આયા નિરાંતે સૂતો તો બટા.
હા હા બેહો તો. હા
આ મુનિયા તારી માં એમ
ના માર માં તો હારા હે. ડોહો આ ડોહો આ ડોહો એમ કરે હે.
ના થાય થાય ને બાજુ.
અરે ઓહો,
ક્યાં દુખે હે મન દુખે
હા હવે
હા બટા, થોડું થોડું
તું મુનિયા એ ઘરે રહેતો તા, ડોશી ડોર કઈ કહેતો તા.
તો એટલે ભાઈ ઘરે જ હતો, હજી નાવા ગયો તો કીધું મેલો મેલો થઈ ગયો ને તો નાઈ આવું ગીત કરાવે.
મુનિયા બટા, તું નાવાઈ ગયો. આ હું તો મને એમ થયું લાઈન જગાડો, થોડુંક કામ કરે.
આ ઝઘડો ક્યાંથી ને થયો?
અમે એને જગાડ્યો, એમાં એને ઝઘડો કર્યો.
ઝઘડવામાં ઝઘડો ન થાય દાદી, તમે કઈ કીધું છે બોલો.
આ મુનિયા બટા, ના ના મુનિયા બટા,
એ મને આ બટા હે ને તારી માં હે ને એ મને ઠોકા ઠોકો મને.
ના બટા, એ ખોટું બોલે ડો.
આ તો મુનિયા અમે નીકળ્યા હતા ભડા ભાઈ થતું, અમે આયા ને ડોશી ના ટાઈમ દેતા.
તો હારું કે હારું કીધું તમે આવી ગયા, નકર આ ડોહો રહ્યો ને મારી નાખી એવો હોય.
એ હું નો મારું, મારો કાળજાનો કટકો છે.
અરે આ ડોહો તો માથે બેહી ગયો, ડોસી માથે.
અરે અરે મુનિયા બટા,
માર
ગાજર પેટ ચાર હમણાં ઠોકી લીધા.
હા હા હા
એ
મુનિયા બટા,
હા બોલો ને પણ
કાંઈ નથી તન્યા મૂંગો મહિના, તન્યા મૂંગો મહિના.
એટલે આ પણ આ તારે બાજે હે.
તમે થોડીક નિરાંત રાખો.
મુનિયા બટા, એ મુનિયા, મુનિયા, હવે હું મારા બાપાને ઘર જાઉં મુનિયા, મારે નથી રહેવું આ ડોલા ભેગું નહીં સેટિંગ
હા પણ
એ
આવે મુનિયા.
એમ નો હાલે, એમ નો હાલે.
ના મને તારા વિના નહીં ગમે સમુડી. એ સમુડી ન જાવ.
મને હાથ નો અડાડતો
એ જાતી જિંદગી કાકી રે ન જવાનું હોય, રે ન જવાનું. એમને છોકરા વહુ ઘરે લાવવા થાય છે.
હા હાથેર બેહો, હાથેર બેહો, હાથેર બેહો, હાથેર બેહો.
નંજી, અમે નંજી,
હા
હવે મારે નસા ડોહા ભેગું પોહણ થતું મુનિયા.
તો તો કેના ભેગું રહેવું? ડોહા ભેગું નથી રહેવું.
મુનિયા બટા, હવે મારા તાર બાપા ભેગું નહીં પોહણ થાય મુનિયા બટા.
કેમ નહીં પોહણ થાય?
મુનિયા બટા, ઉઠાડી ઉઠાડ્યો ડોલાની માં મને મારવા મીડ્યો મુનિયા.
હા બસ
હવે હું મારા બાપાને ઘર વહી જાઉં બટા, હવે મારે નથી રહેવું ડોલા ભેગું.
એ તમારે ન જાવ, એ તમારે એ તમારે ન જાવ મારા કાકા.
હવે ક્યાંય નથી જવું. સાના માના કામ કરવા વાળો હું બેઠો હોઉં ને શું તમે ઉપાધિ કરો? શું પત્ર ઓલેથી નથી ઓલું થયું ને
હા બટા, કાંઈ ભાઈ વચવા નથી થયું, નકરું હું હું જ કર્યું તારા બાપાએ.
એને હુવાનું જ.
એને હું ઝઘડો કર્યો મને કે હાલ તો શનિ હાલ તો કે તો મને એને શું કર્યું?
અરે બાજવાનું ન હોય હવે જાતે જઈને કે કાંઈ હારા લાગો.
સનિયા બટા,
હમણાં તમારા છોકરાને જે ખબર કરવી જોઈએ.
સનિયા બટા, તને નહીં ખબર મેં કેટલા પાણા હોય સાઈડમાં કર્યા.
તમે આમ બાઈટ બાઈટ કરશો તો આ મુનિયાનું છે થાય છે.
બાપા રે, રસ્તો આને ક્યાંય નો રેવા દીધો. હાલ એવો બધે પાણા નાખી દીધા બટા.
હાલો હાલો મૂકો હવે મૂકો, હવે કઈક બીજી વાત કરો, બાજુનું રહેવા દ્યો.
આ ડો હવે તું તો સમજી ડોશી જ ના સમજ.
ભાઈ હું શનિ આ હૂતો તો કે
બટા માર નથી રહેવું.
ના ના રહેવું જ પડે, ક્યાંય ન જવાય.
કે મને આવીને મિનિટ ઢીકા ઠોકો કે મારો મગજ હાવ ટૈડ મગજ, તને ખબર હે ને આપણે મગજ ની
બટા ડોહો હાવ ખોટું
હા, આપડે
વાત સાચી.
ન બોલે બટા.
કાકા મગજ તો બહુ ટાઈટ છે.
હમ
કરી ઉપાડીને ઘા સમોડીને હો.
એ વાત સાચી.
હા હા
ઉભરા આપણે આ વાતમાં પડવા નહીં હો, કાંઈ હવે એક કેજી આપણે રહી જાય.
હા, આપણે બે નોખા થઈ જઈ.
એ
જોઈ જોઈ વિચાર.
મુનિયા બટા, આલે ડુંગળી ભાંગી દે મુનિયા.
હા હા લાવો ભાંગી દો હાલો.
એ કુબરા, હા
હાલ તો ઓલા ફોન આવ્યો હોય એવું લાગે. હાલ તો કાકા
પાછો ફોન આવ્યો.
હા
હમણાં બહાર વાત કરીને પાછા આવ્યો.
તમે બે જો.
આવી
મુનિયા બટા, ખાતા જાવ, નાસ્તો કરતા જાવ મુનિયા.
આ આ- આવી કાકી અહીં બહાર વાત કર.
આ ગાંઠિયા ખાવા લેતો જાવ.
એ વા
ના, પાછા આવીને ખાઈ. હાલો.
ઉભરા બટા હાલ.
હવે આપણે ડોશી ડો આમ તો ઘામાં નહીં આવે બરાબર.
હા હા,
હું એક દવા લાવ્યો હોઉં
કેવી દવા?
એને પાન ડોશી ડોહો ખાઈને તો બેન જાળા.
હાજ ગા
દેતાલી
એ બે ઝાડા નહીં ખાવો.
લે લે લે, ગાય ગા.
ઓલું ઓલું કઈ ભાગ
એટલે હા, લાવ્યો. આર્યું આર્યું આર્યું, આમાં નાખું એ.
એમાં ફેરવી આયા ફેરવી દે ઉપર હું
હા, ગ્રેસ કેમ તું તો જોજે તને થઈ જાય.
એટલે હાંગર તો નહીં કાઢું કાઢું.
આમાં નાખ, બેન ઝાડા થઈ જવા જોઈએ આજ તો.
આપણે આપણે આમાં નથી ખાવાનું ના.
નાખ નાખ નાખ, આપણે એને ખાવાનું. નાખ નાખ નાખ, ગાય ગા. લે લે, ફેરવી નાખ.
આમ જો મસાલા વાળા શું છે સિંગ મસાલા એમ કે મસાલા વાળા સિંગ ભજીયા ડોસી ખાય ડોસી ને ડોહા ડોહો ખાય ને ડોહાને દે ભાઈ ભાઈ ઝાડા થાય.
હા, સિંગ ભજીયા હિલા. હા હા હા, જાજી ભાઈ તો ડોસીને જ ખવડાવ નો. હાલ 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 હાલે તું દીજે. આ ઈની
કાકી લે મસાલા વાળા સિંગ ભજીયા ખાઓ.
તમને બહુ ભાવે. હા
બટા ગીચમ નાખીને લાવ્યો તો બટા.
હા,
આ ખાતો ખાતો બે તો મેં લાયા કાકીને સખાડું મસાલા વાળા મસ્ત ના
બટા
મને ભૂખ લાગતી, હું ખાતો, મેં કીધું આ માજીને ખવડાવું.
બટા ના
એ તારે ના ખાવું, લાય હું ખાઈ દઉં.
ના ડોહા, તમારે નથી ખાવા, એને ખાવા દ્યો ને.
ડોલા એડમાં એડમાં ડોલા ડોલા એડમાં પેલા
એ તમારા સવાઈ નહીં, તમે પોસા
ખવાય એવાય નથી. હા,
તું આમાં કંઈક લઈ લે મુનિયા બટા, હું આ
ગાંઠિયા ખાઓ. હા
આપણે બે ના ખાવા.
બસ બસ ખાઈ લઈશ હો બટા, પેલા ખાઈ લઉં પછી આ.
ના ના ખવાય, લાય હું ખાઈ દઉં.
ના ના, ખાઈ જાવ અત્યારે. આ ડોહો ખાઈ જાય, તમે ખાઈ જવા.
કાકી કાકી મસાલા વાળા હારા.
ના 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 મુનિયા,
મસાલા વાળા ખાઈ જવા.
નો આપું મુનિયા, નો આપું મારા દીકરા, નો આપું મુનિયા એનું. આપણે પેલા ખાઈ લઈ. એ મુનિયા બટા, મારા દીકરા ખાઈ ગયો.
હમ હા હા ખાવાનું જ હોય ને.
આ ડોલો મઈ ગયો, ભૂખ્યો હતો.
ના ના બધાને ખવાય.
સનિયા, એ સનિયા,
હવ. અરે અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને અને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ નો ઘંટો તો દબાવવાનું ભૂલતા જ નહીં મિત્રો, એટલે અમારા આવા નવા વિડીયો તમને જોવા મળી જશે. જય માતાજી.
માતાજી.